સુરતમાં મહાનગરપાલિકા જે દ્વારા રિઝર્વેશન પ્લોટ પર તાણી બંધાયેલા ઝૂંપડા હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાના કતારગામ ઝોન દ્વારા TP 26 Singanpor ખાતે આવેલા રિઝર્વેશન પ્લોટ પરના ઝૂંપડાઓ હટાવવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના અધિકારીઓ ડિમોલેશન સ્ટાફ સાથે માર્શલોના ચુસ્ત બંદોબસ્ત હેઠળ કામગીરી કરી હતી. રિઝર્વેશન પ્લોટો પર આડેધડ દબાણો સર્જાતા મહાનગરપાલિકા દ્વારા લાલ આંખ કરવામાં આવતા દબાણ કરનારા ઉપર ફફડાટ મચી જવા પામ્યો હતો.
સુરત મનપાના કતારગામ ઝોન દ્વારા રિઝર્વેશન પ્લોટ ઉપર તાણી બંધાયેલા ઝૂંપડાઓનું ડિમોલેશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મનપાના અધિકારીઓ, ડિમોલેશનનો સ્ટાફ તેમજ માર્શલોના ચુસ્ત બંદોબસ્ત હેઠળ અત્યારે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને TP 26 Singanpor ખાતે આવેલા મનપાના રિઝર્વેશન પ્લોટ ઉપર લાંબા સમયથી આ ઝૂંપડા તાણી બંધાયા હતા. અધિકારીઓ દ્વારા વારંવાર જાણ કરવા છતાં ઝૂંપડા નહીં હટાવતા મનપા દ્વારા આજ રોજ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, જેસીબી મશીનરી સાથે અત્યારે અધિકારીઓ ખાસ કરીને ઝૂંપડા હટાવવાની કામગીરીમાં જોવા મળી રહ્યા છે. માર્શલોનો ચુસ્ત બંદોબસ્ત સાથે મનપાના અધિકારીઓ અને ડિમોલેશનની ટીમ અત્યારે ઝૂંપડા હટાવવાની કામગીરી કરતી જોવા મળી રહી છે. ખાસ કરીને સાસવારે મનપાના રિઝર્વેશન પ્લોટો પર આડેધડ જે દબાણો સર્જાઈ રહ્યા છે, ખાસ કરીને મનપા દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને આવી જગ્યાઓ પર કબજો મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે TP 26 Singanpor ખાતે આવેલા મનપાના રિઝર્વેશન પ્લોટ ઉપર અત્યારે ઝૂંપડા હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. કેમેરામેન આરીફ સાથે બલદેવ દેસાઈ, KTV news Gujarati, Surat.